નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો FK live news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગત તારીખ 22 મેના રોજ સજ્જાદભાઈ દ્વારા મીડિયા સમક્ષ આપેલ બાઈટને લઈ ત્યાં રહેતા લોકો સાથે તપાસ કરતા કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીના ખરાબ પાણીનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. ગત તારીખ 22 મેના રોજ સજ્જાદભાઈ દ્વારા મીડિયા સમક્ષ એક ચોક્કસ બાઈટ આપવામાં આવી હતી. એ બાઇટના અનુસંધાને તપાસ કરતા ત્યાં રહેતા રહીશો અને ત્યાંથી પસાર થતા લોકો સાથે વાતચીત કરતા જણાવવામાં આવ્યું હતું કે આ કિંગ ડિહાઇડ્રેશનનું ખરાબ અને પ્રદૂષિત ડુંગળીનું જ પાણી છે. તેમજ કિંગ ડિહાઇડ્રેશનની બીજી બાજુ તપાસ કરતા જાણવા મળ્યું કે કિંગ ડિહાઇડ્રેશનના ડુંગળીનું ખરાબ પાણીની વહેણ કિંગ ડિહાઇડ્રેશનની બાજુની વાડીમાં છોડવામાં આવે છે. ત્યાંથી તે ડુંગળીનું ખરાબ પાણી બહાર નીકળી સરકારી ગટરના નાળામાંથી સામે સાઈડ આવેલ રોડની સાઈડની બાજુ ગટરમાં થઈ વડલી મદ્રેસા સુધી પહોંચે છે. એ હકીકત વિડીયોમાં સાફ જોઈ શકાય છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને આવી ગંદકીથી લોકોને ભારે હાલાકી અને બીમારીનો સામનો કરવો પડે તેમ છે. તેમજ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે વર્ષો પહેલા તરસ્યા પશુઓ આ પ્રદૂષિત પાણી પી ગયા અને મોતને ઘાટ ભેટ્યા છે, ત્યારે રૂપિયાના જોરે ભીનું સંકેલાઈ ગયું હોવાની પણ ચર્ચા ચોમેર થઈ રહી છે. મદ્રેસામાં નાના બાળકો પઢવા આવતા હોય છે. આ ડુંગળીના ખરાબ પાણીના લીધે જો કોઈ પણ નાના બાળકને બીમારી થાય તો જવાબદાર કોણ? આ પણ સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. તંત્ર દ્વારા લોકોના જણાવ્યા મુજબ અને વિડીયોમાં જે વિસ્તાર દર્શાવ્યો છે ત્યાં જઈ યોગ્ય તપાસ કરવામાં આવે, તાકીદે પગલાં લેવામાં આવે તેમજ યોગ્ય નિરાકરણ કરવામાં આવે તેવી લોકોની અને મદ્રેસા સંચાલકોની લાગણી અને માંગણી છે. આ સમાચાર પ્રસિદ્ધ થતાં શહેરના અમુક રાજકીય અગ્રણીઓ, ભાડૂતી માણસો પોતાના ક્ષુલ્લક સ્વાર્થ ખાતર શહેરની સમસ્યાને સમર્થન આપવાના બદલે કિંગ ડિહાઇડ્રેશનને બચાવવાના પોકળ પ્રયાસો કરી રહ્યા છે. એ તકવાદીઓને ખબર નથી કે વાસ્તવિકતાના સૂરજને દંભરૂપી વાદળો ક્યારેય ઢાંકી શકતા નથી. કેમેરામેન મિસમ શેખ સાથે bureau report Nishad Qureshi, FK live news, Mahuva.
હું સંચાલક हूँ मदरसा तालीमुल कुरान वडली अबरार नगर महुआ का। यहाँ छोटे छोटे बच्चे पढ़ते हैं। रोगशाला फैले इससे पहले जो है सरकार को इसकी तरफ ध्यान दिलाना चाहते हैं कि हमारे मदरसे के सामने पानी जो आता है ये किंग डिहाइड्रेशन से आ रहा है। इसका निकाल जल्द से जल्द निकालें। किंग डिहाइड्रेशन का जो गंदा पानी प्याज का है वो गटर लाइन से हमारे मदरसे के सामने भरा रहा है। इससे छोटे छोटे बालक हैं, रोगशाला फैलेगा। इससे पहले जो है सरकार से विनंती है कि इसका रास्ता निकाल लें।
ભાઈ છે, અહીંયા અમારી બાપદાદાની જૂની જમીન છે 185 186 નંબરની. અહીંયા કિંગ ડિહાઇડ્રેશનનું પાછળની પાણી બહુ આવે છે. અહીંયા અમને બહુ નડતરરૂપ છે. કાલે જે તમને ઇન્ટરવ્યૂ દીધું એ આવું તદ્દન ખોટું છે. હજી અહીંયા જોઈ શકો છો કે અહીંયા લીધો પાણી બહાર નીકળે છે. આ વરસાદનું તો કોઈ પાણી નથી, અટાણે તો વરસાદ નથી તોય પાણી ભર્યું છે. એટલે જોઈ શકો છો પાણી નીકળે છે.
ધીમું ધીમું પાણી ચાલુ.
જો એટલે ધીમું ધીમું પાણી ચાલુ જ છે. અહીંયા પાછળ જોઈ શકો છો તમે કે આ પાણી કેટલું ગંદુ, ડુંગળીનું ગંદુ પાણી કિંગ ડિહાઇડ્રેશનનું નીકળે છે. આ હુસેનભાઈ એચકેનું કારખાનું છે. ગઈકાલે જેણે તમને ઇન્ટરવ્યૂ દીધું છે એ એનામાં મજૂરી કરે છે, એટલે એ એની તરફી જ બોલવાના છે. એ કોઈ હાવ ખોટી વાત છે. અહીંયા પાણી તો આવે જ છે, એનું હાવ કેવું એ ખોટું છે.
મારું નામ છે ફારૂકભાઈ સત્તારભાઈ કલાણીયા. વડલી કિંગ ડિહાઇડ્રેશનની બાજુમાં મારી જમીન છે 186 પૈકી નંબર 2. અને આ કિંગ ડિહાઇડ્રેશનનું પાણી બહુ નીકળે છે ભાઈ, એનાથી અમને હાલચાલમાં બહુ તકલીફ થાય છે. જેથી કરીને કિંગ ડિહાઇડ્રેશનને જોવે કે આ બધો રસ્તો સારો છે, એ ખરાબ થાય છે, એના હિસાબથી તો અમને હાલવામાં બહુ તકલીફ થાય છે ભાઈ. તો આ પાણી જે આવે, અત્યારે વરસાદનું વાતાવરણ નથી છતાં જો પાણી કેટલું આવે છે અહીંયાથી કે આખા પૂરા રસ્તા ઉપર બધું ખરાબ થાય છે, જેથી અમને હાલવામાં બહુ જ તકલીફ થાય છે. અને કોઈ સારું પાણી નથી આવતું, ડુંગળીનું ખરાબ પાણી આવે છે, જેથી કરીને અમારું પીવાનું પાણી ખરાબ થાય છે. અમારા છોકરાને માંદા પડે છે અહીંયા, જેથી કરીને બહુ તકલીફ થાય છે અમને. જેટલું બને એટલું જલ્દી.
ઇબ્રાહિમ ચા મમચા ચૌહાણ ફકીર, જાતે ફકીર, રહેવાનું અહીંયા કિંગ ડિહાઇડ્રેશન પાસે. ને આ રસ્તામાં અવર જવર ગંદકીનું પાણી ભૈયા લોકો નહીં રહે છે. રસ્તા મેન રસ્તામાં ગંદકીનું પાણી ફૂલ નહીં રહે. અત્યારે ચોમાસું નથી, પાણી નથી ચોમાસું, તો અત્યારે 24 કલાક પાણી ચાલુ જ છે. અહીંયા જુઓ પાણી ચાલુ છે, ગંદકીનું પાણી જ નહીં રહે છે. ને અમારા ઘરે જોઈ જવો ના ગંદકીનું પાણી ઘરમાં ઘર મોરે જ ભરેલું છે, આખા ખેતરમાં ભરેલું છે પાણી. ને આ રોગચાળો.
એટલે આ ગંદકીનું પાણી અમારા ઘર સુધી નહીં રહેશે. આ 5-6 જણા અમે પરિવાર છે. આ અત્યારે ધંધામાં કાંઈ છે નહીં. આ બીમાર હિમાર પડે તો એની જવાબદારી કોણ લે છે? અમારી પાસે થોડા પૈસાવાળા છે તો ફટ દઈને દવાખાને જઈ શકીએ. તો આ ગંદકીનું પાણી જેમ બને એમ નિકાલ જ કરે, એનો બંધ.